નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ડભોઈમાં સગીરાની ગર્ભવતી બનાવનાર 20 વર્ષની કેદની સજા. વર્ષ 2023માં સગીરા સાથે દુષ્કર્મ આચરાયું હતું. દુષ્કર્મ આચરાયું હતું. ડભોઈમાં સગીરાને ગર્ભવતી બનાવનાર 20 વર્ષની કેદની સજા. પીડિતાને કાનૂની સેવા સત્તામંડળ દ્વારા રૂપિયા 4 લાખની સહાય કરવા હુકુમ. ડભોઈ પોલીસ સ્ટેશન હદમાં વર્ષ 2023માં પોક્સો, દુષ્કર્મ તેમજ સગીરાને ગર્ભવતી બનાવવાના ગુનાના કેસમાં આરોપીને Dabhoi Additional District and Sessions Court દ્વારા 20 વર્ષની સજા તેમજ 33,000 દંડનો હુકુમ કરી સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો હતો. ડભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2023માં નોંધાયેલા પોક્સો અને દુષ્કર્મની ફરિયાદનો case Dabhoi Additional District and Sessions કોર્ટમાં ચાલી જતા સમગ્ર બનાવમાં 17 વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી આરોપી મનોજ ગોપાલ રાવળ ભગાડી જઈ તેણીની ગોંધી રાખી અવારનવાર દુષ્કર્મ આચર્યા બાદ બંને પોલીસને હાથે ઝડપાયા હતા. ત્યારે સગીરાને 2 માસનો ગર્ભ હોવાની મેડિકલ તપાસમાં ખુલાસો થયો હતો. નામદાર કોર્ટ પાસે પરવાનગી બાદ ગર્ભનો નિકાલ કરાવ્યો હતો. સાથે સમગ્ર case Dabhoi Additional District and Sessions કોર્ટમાં જજ એચજી વાઘેલા સમક્ષ ચાલી જતા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાઓને ધ્યાનમાં રાખી ગુના સંદર્ભે આરોપી મનોજ ગોપાલ રાવળને સગીરાને ભગાડી જવા સંબંધે 3 વર્ષની સજા અને 3,000નો દંડ, ગોંધી રાખવા સંબંધે 5 વર્ષની અને 5,000નો દંડ, અવારનવાર દુષ્કૃત્ય કરી સગીરાને સગર્ભા બનાવવા સંબંધે 20 વર્ષની સજા તેમજ 25,000 દંડનો હુકમ કરી રૂપિયા 33,000 દંડ તેમજ એકી સાથે સજા ભોગવવાનો હુકમ કર્યો છે. પોક્સો અને દુષ્કર્મમાં ગુનાના સમાજમાં દાખલો બેસે એવા ચુકાદો આપ્યો હતો. સાથે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને ભોગ બનનાર સગીરાને રૂપિયા 4 લાખની સહાય ચૂકવવા પણ નામદાર કોર્ટ દ્વારા હુકમ કરાયો હતો.
સને 2023ના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડામાં ફરિયાદીની સગીર ભોગ બનનાર દીકરીને લગ્નની લાલચ આપી પટાઈ ફોસલાવી ભગાડી ગયા અંગેની બનેલી ઘટનાની તપાસમાં આરોપી ગોપાલભાઈ મનોજભાઈ રાવળ તેમજ રાવળ નાઓ મળી આવતા અને ભોગ બનનારની મેડિકલ તપાસણી થતાં તેણી સગર્ભા હોવાનું માલુમ પડતા કોર્ટની પરવાનગી મેળવી તેના ગર્ભનો નિકાલ કરવામાં આવેલ. આ ઘટના અને બનાવવાળો કેસ મહેરબાન ડભોઈના Additional District and Session જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી ગોપાલ મનોજ રાવળ નાઓને ભગાડી જવાના ગુના સંબંધે 3 વર્ષની કેદ તેમજ રૂપિયા 3000 દંડ તેમજ ગોંધી રાખવા સંબંધે 5 વર્ષની કેદ તેમજ 5000 દંડ તેમજ સગીર બાળા ઉપર અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરી તેને ગર્ભવતી બનાવવા સંબંધે 20 વર્ષની કેદ તેમજ રૂપિયા 25,000 દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ નામદાર કોર્ટે ભોગ બનનાર નાઓને રૂપિયા 4 લાખ વળતર પેટે ચૂકવવાનો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરાને હુકમ કરેલ છે.